તમારે ઘરમાં જગ્યા નથી અને બાલ્કનીમાં જગ્યા છે તો આ રીતે કુંડામાં પણ તમે મેથી વાવી શકો છો. કેટલી હેલ્ધી છે, કોઈ રોગ પણ નથી આવ્યો અને મસ્ત તૈયાર થાય છે. તો આજે હું તમને કુંડામાં મેથી કેવી રીતે વાવવાની એ હું બતાવીશ. કેટલી સરસ તૈયાર થઈ છે. આ પચીસ દિવસની છે, આ પંદર દિવસની છે, આને દસ દિવસ પછી લે એવી થઈ જશે. તો મિત્રો, આજે હું તમને કુંડામાં મેથી વાવવાની રીત શીખવાડીશ. તો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચલો, મેથી વાવવા માટે મેથી પલાળી લઈએ. તો મેથી આપણે બાર કલાક પલાળવાની છે મિત્રો. આમાં પાણી રેડી અને બાર કલાક માટે આપણે રાખી મૂકીશું. મેથી પલાળીને વાવવાથી સારી ઉગી જાય છે, એટલે આને તમારે બાર કલાક પલાળી દેવાની. મેથી બાર કલાક પલાળ્યા પછી મિત્રો એકદમ પોચી બની જાય છે અને ઉગવામાં પણ જલ્દી ઉગી જાય છે. આ મેથી આપણે વાવીશું. ચલો તારે માટી બનાવી લઈએ. માટીમાં મેં પાંચ ભાગની ગાર્ડનની માટી લીધી છે, એને તપાડી લીધી છે અને એક ભાગનું સાણિયું ખાતર લીધું છે. મિત્રો, તમારે સાણિયું ખાતર બાર મહિના જૂનું હોય એવું લેવાનું, તો છોડનો વિકાસ સારો થશે. જો નવું હશે તો એમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારે હોવાથી છોડ બળી પણ શકે છે, એટલે જૂનામાં જૂનું તમારે સાણિયું ખાતર લેવાનું. હવે આમાં થોડી રખ્યા નાખી દઈશું, એક મુઠ્ઠી રખ્યા નાખીશું અને આ બધું મિક્સ કરી લઈશું. હવે કોઈ પણ કુંડું લઈ લઈશું, તમે સિમેન્ટનું પણ લઈ શકો, પ્લાસ્ટિકનું પણ લઈ શકો. તો મિત્રો, એમાં એક હોલ હોવો જરૂરી છે. હોલ એટલા માટે કે જે પાણી આપણે રેડીશું, વધારાનું પાણી હશે એ નીકળી જાય એટલા માટે. જો અંદરના અંદર રહેશે તો છોડના મૂળ કોવાઈ જશે. તો આવો હોલ ઉપર આપણે એક ઠીકરી મૂકી દઈશું. આ રીતે ઠીકરી મૂકી દેવાની એટલે માટી બહાર નીકળે નહીં અને એકલું પાણી વધારાનું અંદર જતું રહે. તો આ રીતે તમારે ઠીકરી મૂકી દેવાની. પછી બગીચામાં મિત્રો આવા સૂકા પાન હોય છે, આપણે છોડ વાવીએ તો એના પાંદડા ગરી અને આવા સુકાઈ ગયેલા હોય છે, તો આવા સૂકા પાંદડા નીચે નાખીશું. આમાં તમારે કોઈ ઉધવ કે એવું કંઈ આવ્યું હોય તો જોઈ લેવાનું અને આ રીતે પાંદડા નીચે આપણે નાખી દઈશું. આ સૂકા પાંદડા ખાતરમાં કન્વર્ટ થશે, જ્યારે પાણી અડશે અને માટી ભરશે એટલે આનું ખાતર બની જશે. એટલે આ રીતે નીચે પાથરી દેવાના. હવે આની ઉપર આપણે માટીથી કુંડું ભરી લઈશું. મિત્રો, તમે ફ્લેટમાં રહો છો તો પણ આ રીતે કુંડામાં તમે મેથી વાવી શકો છો.
કુંડું તમારે મિત્રો ઓછામાં ઓછું આઠ ઇંચનું તો કુંડું લેવાનું, એથી મોટું હશે તો પણ ચાલશે, પણ ઓછામાં ઓછું આઠ ઇંચનું કુંડું આવવું જરૂરી છે. આ રીતે કુંડું ભરી લઈશું આખું. હવે આને પહેલાં પાણી પી દઈશું. પાણીથી કુંડું આખું ભરી લઈશું. બધી માટી પલળી જાય એટલું પાણી રેડીશું. તરત પાણી શોષી લે છે એટલે આપણી માટી તૈયાર કમ્પ્લીટ છે. આ રીતે તરત પાણી એને એબ્ઝોર્બ કરી લે એટલે સમજી લેવું કે આપણી માટી આપણી સરસ બનાવી છે. થોડું પાણી રેડીશું મિત્રો. હવે પાણી બધું શોષાઈ જાય પછી આપણે મેથી નાખીશું. હવે આમાં મેથી નાખી દઈશું. આખું કુંડામાં આ રીતે ફેલાવી દઈશું મેથી. મેથી મેં બધી ફેલાવી દીધી છે. હવે એના ઉપર થોડી થોડી માટી સ્પ્રિંકલ કરી લઈશું. આ રીતે દાણા ઢોકી દઈશું મેથીના. મિત્રો, ઘણી વખત આપણને સાંજે કંઈક મેથીનું વસ્તુ ખાવાનું મન થાય પણ ઘરમાં મેથી ન હોય, તો જો તમે આ રીતે ઘેર વાવી અને તૈયાર રાખશો તો જ્યારે તમારે બનાવવાનું મન થાય ત્યારે તરત લઈ અને તમે બનાવી શકો છો. અને જે ઘરની વાવેલી મેથીનું શાક હોય, ગોટા હોય, કોઈ પણ વસ્તુ હોય, બહુ જ મીઠી લાગે છે, કારણ કે આપણે ઘેર માટી પણ સારી બનાવી હોય છે અને પાણી પણ મીઠું વાઈ પાઈએ છીએ, એટલે એની મીઠાશ પણ અલગ જ હોય છે. આ રીતે મેથી બધી ઢાંકી દઈશું. હવે આની ઉપર થોડું થોડું પાણી રેડી દઈશું. આ રીતે બધી માટી ભીની કરી લઈશું. હવે આને ઢોકી અને ત્રણ દિવસ માટે સોયડે રાખીશું. તો આ રીતે કોઈ પણ વાસણ એના ઉપર મૂકી દેવાનું અને ત્રણ દિવસ માટે આ રીતે ઢોકી દેવાનું. મિત્રો, તમારે બાર કલાક પછી એક થોડું પાણી રેડી દેવાનું અને ત્રણ દિવસ પછી એમાંથી ફણગા ફૂટે ત્યારે પછી તડકે મૂકવાનું. તો ત્રણ દિવસ પછી મળીએ. ત્રણ દિવસ પછી મેં તડકે મૂકી છે, મેથી બધી ઉગી જ ગઈ છે. તો મિત્રો, આને પાણી તમારે એક પ્લાસ્ટિકની ફુવારાવાળી બોટલ લઈશું, આવી બોટલ લઈશું, એમાં પાણી ભરી લઈશું અને ફુવારેથી આ રીતે પાણી આ રીતે ફુવારાથી પાણી છોટીશું મિત્રો. જો પાણી ઉપરથી રેડીશું તો કુમળો છોડ નીચે પડી જશે, એટલે આ રીતે બોટલથી પાણી તમારે છોટવાનું. તો વીસ દિવસ પછી આ રીતે મોટી થઈ જશે અને આવી મસ્ત થઈ જશે. આ વીસ દિવસે આ મેથી આટલી મોટી થઈ ગઈ છે અને સરસ તમે ઘરનું ખાઈ શકશો. અને વાવવામાં કોઈ બહુ મહેનત નથી અને કુંડામાં આ રીતે વાવી અને તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, તમે જરૂરથી આ રીતે કુંડામાં મેથી વાવજો અને મિત્રો સાથે શેર કરજો અને ઓર્ગેનિક વસ્તુ ખાજો. જય મા હિંગલાજ.